નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જળ એ જીવન કહેવાય, પણ એ જળ જો અભિશાપ બને તો? અને વાત ખેડૂતોની હોય ત્યારે જળ ખેતી માટે અગત્યનું ઘટક બની રહે છે. જો પાણી ઓછું હોય તો ખેતી બગાડે અને જો પાણી વધારે હોય તો પણ ખેતી બગાડે. કંઈક આવું જ બન્યું છે ખાનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાળી સેલો ગામના ખેડૂતો માટે ભાદર ડેમમાંથી આવતી ભાદર મુખ્ય કેનાલના પાણી અભિશાપ બન્યા છે. કેનાલ છેલ્લા કેટલાય વર્ષોથી સમારકામ વગરની છે, જેને લઈને ઠેર ઠેર કેનાલ લીકેજ થાય છે અને આ ત્રણ ગામોની 100 હેક્ટરથી વધુ જમીનમાં પાણી ભરાઈ રહે છે, જેને લઈને ખેડૂતોને મકાઈ, દિવેલા, બાજરી, ઘઉં, મગફળી જેવા ઊભા પાકો સડી જવા પામ્યા છે. આ સમસ્યા આજની નથી, વર્ષોથી ખેડૂતો આના માટે અનેક રજૂઆતો કરતા આવ્યા છે, પણ એમનું સાંભળનાર કોઈ નથી. ચોમાસાની સિઝન બાદ તેઓ કોઈ પાક લઈ શકતા નથી અને કેનાલ ખાતાવાળા જોઈને જતા રહે છે.
અમારે બહુ મગફળી વળી, મગફળીમાં કોઈ પાક નહીં મળે, પાક બધી બટાઈ ગઈ, હળી ગયું. મેં અંદર બીવા કોઈ પાણી પાણી થકા ત્યાંમાં કેનાલમાં પાણી આવ્યું, એમાં બિયારણ મટી ગયું. ત્યાં હજારનું બિયારણ લાવેલા સાહેબ, એમાં પણ પાણીમાં કઈ મજા નહીં આવી, કોઈ મગફળીમાં કોઈ બાકી જ નહીં રહ્યું. હવે અમને આધાર હું આમાં અમારો આધાર હું એનો
અમને કોઈ વળતર આપવામાં આવે.
અમારે કોઈ વળતરમાં મળવું જોઈએ સાહેબ, કોઈ કઈ ગમે તે કરો, પણ કોઈ બી કરીને પણ વળતર અમને થોડું એની રીતે મળવું જોઈએ. પાણી અંદરથી રિપેર નથી કરતા, કોઈ હોમ નહીં જોતા સાહેબો.
રિપેર નથી કરતા.
કોઈ આવે બધા કેનાલ કેનાલ ફરીને જતા રહી, પણ કોઈ હોમ નહીં જોતા, કઈ કીન થાકી ગયા. ભાદરોડ, રંગેલી ને કાલી છેલું 101, 101 એટલે બધા ખરા, બધા આજુબાજુ બધાને નુકસાન, બધાને, કોઈ બી બાકી નહીં.
જેને લઈને ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અતિશય પાણી ભરાઈ રહેવાના કારણે એમનો મહામૂલો પાક બગડી ગયો છે. ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે ભાદર તારા વહેતા પાણી રોકો, અમે અમને વળતર આપો. આ દ્રશ્યો છે ખાનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાળી સેલો ગામના, જ્યાંથી ભાદર ડેમમાંથી પસાર થતી ભાદર મુખ્ય કેનાલ કે જે ખાનપુર, લુણાવાડા અને વીરપુર તાલુકાને થઈને 8000 હેક્ટર જમીનમાં ખેડૂતોને ખેતી માટે પિયત કરવા પાણી પૂરું પાડે છે. પણ ભાદર ડેમમાંથી માત્ર 10 કિલોમીટરના અંતરે આ કેનાલ લીકેજ છે અને કેનાલની યોગ્ય જાળવણી થતી નથી. છેલ્લા ક્યારે એને સમારકામ કરાયું હશે તે સ્થાનિક ખેડૂતોને પણ હવે યાદ નથી.
મારું નામ હરિભાઈ રત્નાભાઈ. કેનાલનો તકલીફ એટલી છે સાહેબ કે મારા ખેતરોમાં એક બાજુ કેનાલ પડી, એક બાજુ હાઈવે રસ્તો પડ્યો અને એક બાજુ કે કટકો હોય છે, એમાં પણ પાણી ફૂટી નીકળ્યું છે. હવે કોઈ ખેતીનો કોઈ અમારો આશા હે જ નહીં. જીબું છોકરીને એમ શું હે, ઢોરને હું ખવાડવું, માણસને હું ખવાડવું, આવી બધી તકલીફ છે ઘણી. આ કેનાલ લીધે તકલીફ આ બધા આ ભરાઈ ગયું પાણી બધા કે કટકો તો અમે ના કોઈ વાત હમ જોતો નથી. રજૂઆત કરી કે થાય સાહેબ, પણ કોઈ હમ જોતા નથી. હવે કોઈ આવતા જ નથી. હા, રોજ અમદાવાદ તો એ બધા પગાર લઈને છૂટા થઈ ગયા. એક બે રોજ અમદાવાદ ફોર્મ ભરવા માટે ના પાછા ફોર્મ લીધા, પૈસા આલ દો એમ કીધું, પણ કપાવવાના શું આલવાનું? કોઈ કણ નહીં. આ મકાયો કરે, એક ઠેલી મકાયો, આ બધું હુકાઈ ગયું. બાજરો, રંગેલી, કાળી શેલું બધાનું નુકસાન હોય કે જમીન હવે લગભગ.
આ કેનાલ લીકેજના કારણે ખાનપુર લીંબડિયાને જોડતા હાઈવેની બાજુમાં આવેલ ખીણોમાં પણ 3 કિલોમીટર સુધી પાણી ભરાઈ રહે છે અને આજુબાજુ આવેલા ખેડૂતોની જમીનમાં પણ પાણી ભરાઈ રહે છે. હવે આ દ્રશ્ય તો જુઓ જરા, ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું એ કહેવત સાચી પડે છે. ખાનપુર તાલુકાના ત્રણ ગામની થઈને 100 એકરથી વધુની જમીનમાં કરેલા ઊભા પાકોમાં તેમજ ખાલી જમીનમાં પણ પાણી પાણી જ જોવા મળ્યું છે. ખેડૂતો કહે છે કે ભાદર હતા તારા વહેતા પાણી ખેતરોમાં વહેતા રહ્યા, જે પાણી થાકી પાક મેળવવાનો હોય તે જ પાણી હવે ખેડૂતોના પાકને બગાડી રહ્યું છે. પાક સડી રહ્યો છે. અતિશય પાણીના કારણે ઉગેલા પાકમાં સડો થઈ રહ્યો છે અને ખેડૂતોની મહેનત એલે ગઈ છે. હવે આ દ્રશ્ય જુઓ, જ્યાં ખેતરમાં તમને તળાવ નજરે પડશે. ખેડૂતો સડીને ખલાસ થયેલો પાક તમને હાથમાં ઉપાડીને બતાવે છે અને જણાવે છે કે આમાંથી શું મેળવવાનું. ખેડૂતોએ મકાઈ, બાજરી, ઘઉં અને મગફળી જેવા પાકો કર્યા છે. તે મહેનત અને ખર્ચ હવે તેમને માથે પડ્યો છે, ત્યારે ખેડૂતો હવે વળતરની માંગણી કરી રહ્યા છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.